નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તળાવ ખાલી થતાં પશુઓ માટે આશીર્વાદરૂપ બન્યું. ઉનાળો મધ્યાહ્ને છે ત્યારે જ વઢવાણાનું સિંચાઈ તળાવ એક બાજુએ ખાલીખમ. જોકે ગેટ નંગ દશાંશ ત્રણ અને ચાર પાસે સિંચાઈ તળાવમાં હજી વીસ ટકા જેટલું પાણી છે. ડભોઈ તાલુકાની સરહદે સિંચાઈ માટેનું વઢવાણા તળાવ આવેલું છે. આ તળાવ ઉનાળો મધ્યાહને આવતા ખાલી થવા લાગ્યું છે. હાલમાં માંજરોલ તરફના વિસ્તારનું તળાવ સંપૂર્ણ ખાલી થઈ ગયું છે. જોકે ગેટ નંબર ત્રણ અને ચાર પાસે હજી વીસ ટકા જેટલું પાણી છે. તળાવ ખાલી થતા પશુઓ માટે આશીર્વાદરૂપ બન્યું. ડભોઈ તાલુકાની સરહદે વઢવાણા ગામ પાસે વઢવાણા તળાવ આવેલું છે. ગાયકવાડ સરકારે ખેડૂતોને ખેતીની સિંચાઈનું પાણી મળી રહે તે માટે અત્રે આ તળાવનું નિર્માણ કરાવ્યું હતું. ચોમાસામાં વરસાદ પડે અને ઓરસંગ નદીમાં પાણીને આવક થાય ત્યારે જોજવા પાસેના આડબંધ નજીકથી ફીડર કેનાલ મારફતે વઢવાણા તળાવને ભરવામાં આવે છે. આ તળાવ મારફતે આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં છે. આ તળાવના ડેપ્યુટી એન્જિનિયર મેહુલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે, આ વર્ષે ખેડૂતોને વઢવાણા તળાવ માંજરોલ બાજુએ ખાલીખમ છે. જોકે ગેટ ત્રણથી ચાર પાસે માત્ર વીસ ટકા જ પાણી વધ્યું છે. ખેતીની સિંચાઈ ત્રણ હજાર ત્રણસો હેક્ટર વિસ્તારમાં પાણી પૂરું પાડવામાં આવ્યું હતું. ડાંગરની ખેતી કરતા ખેડૂતો માટે આ સિંચાઈનું તળાવ ખૂબ જ આશીર્વાદરૂપ છે. ચોમાસા દરમિયાન આ પાણીથી આ તળાવ લબાલબ ભરાયેલું રહે છે અને તેના પાણીનો લાભ ખેડૂતોને મળે છે. ચોમાસું પૂરું થયા બાદ શિયાળામાં વઢવાણા તળાવમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ મહેમાન બનતા હોય છે. શિયાળામાં આ તળાવ એ પક્ષી આ વર્ષે સિંચાઈ માટે પૂરેપૂરું પાણી અપાયું છે. આ તળાવમાં હાલમાં ગેટ નંબર ત્રણ અને ચાર પાસે પાણી છે. આ વર્ષે ખેડૂતોને ખેતીની સિંચાઈ માટેનું પૂરેપૂરું પાણી આપવામાં આવ્યું હતું. મેહુલભાઈ ચૌધરી, deputy engineer. તીર્થ બની જાય છે. અનેક વિદેશી પક્ષીઓ આ તળાવના મહેમાન બને છે, તેને નિહાળવા માટે દૂર.